જય શ્રી કૃષ્ણ, હરિ મહાદેવ. મિત્રો, ગુજરાતના પોરબંદર શહેરના બંગડી બજારમાં આવેલા અન્નપૂર્ણા માતાજીનું મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થા સમાન છે. આ મંદિરના ઇતિહાસ અંગે ચાર પેઢીથી પૂજા કરતા વ્યાસ પરિવારના સભ્યએ જણાવ્યું હતું કે આ મંદિર 250 વર્ષ જૂનું છે. અહીં મંદિરમાં સ્વયંભૂ અન્નપૂર્ણા માતાજીની મૂર્તિ પ્રગટ થઈ હતી. વર્ષો પહેલાં આ મંદિરની નાની ડેરી હતી, પછી વિકાસ કર્યો છે. અહીં મંદિરમાં નાની શિવલિંગ પણ આવેલી છે અને માતા પાર્વતીની મૂર્તિ જોવા મળે છે. શહેરમાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે. આ મંદિરો આસ્થા પ્રતીક સમાન છે. નિયમિત શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. અહીં અન્નપૂર્ણા માતાજીના વ્રત અને નવરાત્રિની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવે છે. આ મંદિરમાં માગસર માસમાં અન્નપૂર્ણા માતાજીના 21 દિવસના વ્રતની ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ અન્નપૂર્ણા માતાજીનું વ્રત કરે છે. આ વ્રત દરમિયાન શ્રદ્ધાળુઓ દ્વારા માતાજીને ભોગ ધરવામાં આવે છે. આ મંદિર ખાતે 42 વર્ષ સુધી આસો નવરાત્રિનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બાળાઓ અહીં ગરબે ઘૂમી અને માતાજીની આરાધના કરતી હતી. જોકે છેલ્લા કેટલાક વર્ષોથી નવરાત્રિનું આયોજન થતું નથી. માત્ર નવરાત્રિ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.
ગમે હોય ને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.